થરાદના રા ગામે રેલ નદી આવતા લોકોમાં કહી ખુશી કહી ગમ જેવો માહોલ જોવા મળ્યો હતો. આગળ રાજસ્થાનમાં વધારે વરસાદ હોવાથી રેલ નદી આવતા ત્યારે રા ભલાસરા ગામે રેલ નદીનો પાણીનો સ્ત્રોત પૂરજોશમાં જોવા મળી રહ્યો હતો, ત્યારે ગામના લોકોમાં ખુશી અને ગમ જોવા મળી રહ્યો હતો. જોકે અમુક લોકોનું કહેવું હતું કે અમારા ખેતરોમાંથી પાણી વહે છે, ત્યારે પશુઓને ખાવા માટે ચાર અને એંગલ અને ઘરમાં પડેલી વસ્તુઓ પણ તણાઈ ગઈ હતી. ત્યારે અમુક માણસોનું કહેવું હતું કે જમીનના તળ ઊંચા આવશે અને જમીનમાં મીઠાશ પણ વધશે. ત્યારે ગામના બધા લોકોએ ભેગા મળીને જેસીબી અને લોડર દ્વારા નદીનું આવતું પાણી ગામના તળાવની અંદર વાળ્યું હતું. ત્યારે થરાદ પોલીસ સ્ટેશનના DYSP SM Varotariya, PI VG Prajapati, PSI CP Chaudhary દ્વારા ત્રણ ત્રણ બનાવીને જુદી જુદી જગ્યાએ કામગીરીમાં લગાડી હતી. ત્યારે પોલીસ દ્વારા ઘરોમાં વળી ગયેલા પાણીથી લોકોને સુરક્ષિત જગ્યાએ ખસેડવામાં આવ્યા હતા.
હા, મારું નામ પટેલ કાનાભાઈ વજાજી, ગામ રા, તાલુકો થરાદ. અમારા ગામમાં રાજસ્થાનમાંથી પાણી આવવાથી ખૂબ ફાયદો થયો છે અને તળાવમાં પણ પાણી ભરાણો છે, તો પાણીવાળે શોષણ ઊંડો ગયો છે, એટલે એ પણ અત્યારે આવશે, ખૂબ ફાયદાકારક છે.
મારું નામ કોપાભાઈ મોનાજી પટેલ. રેલ નદી આવવાથી મારે નુકસાન છે.
શું નુકસાન છે તમને?
નદી હેડ્યો એટલે જે વાવેલો હતો એ તોણી ગયો. પછી જો જાળી, ઈંગલા જે હોય એ નુકસાન તો ને તોણી ગયું, એટલે પાઇપો, લેકર, સકલા એમ. નદી આવે એટલે નુકસાન તો થવાનું જ બધું ખેડૂતને.
હા, રાતે કલાભાઈ પ્રેમાજી પટેલ. આજે હવાર મેં પાણી આવી ગયો, 3 કલાકથી પાણી સખત ચાલુ છે. પણ એમ ખેડૂતોને ઘણા જણા કહે છે નુકસાન થાય, પણ મને લાગે છે કે નુકસાન નહીં થવાનો 100%. તળાવમાં પાણી આવવાનો છે અને તળ પણ ટકી રહેવાના છે. ફાયદાકારક વસ્તુ કહેવાય છે. કોકને છે સાર નિયાર એવું ઘાસ કોક બગડ્યો હશે, પણ ફાયદો થશે ભેળા ભેળો, બરાબર.
અહેવાલ જીતુ બારોટ, Sabandh Bharat news, Tharad.